નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 8/3/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, ફરી એકવાર મિત્રો ઊંઝા માર્કેટમાં જીરો અને વરિયાળીના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેઇલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4260થી ઓછો ભાવ 5600 રૂપિયા સુધી. વરિયાળી 1003થી 9100 રૂપિયા સુધી. ઈસબગુલ 2200 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1160 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 1800 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1600 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 3600 રૂપિયા સુધી અને ધાણા 1000થી 2900 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.